સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ક્ષત્રિય સમાજનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. અગિયારથી વધુ ગામોમાં પ્રવેશ બંધીના બેનર લાગ્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનના પગલે ગામમાં ભાજપ કાર્યકરોની નો એન્ટ્રી. વાવડી, સરડોઈ, બોલુંદ્રા તેમજ મંગલપુર, પીપરાણામાં લાગ્યા છે બેનર. તો માલજીના પહાડિયા, શિનાવાડ, કંભરોડા, ટુનાડર, ગોકુલ ગામમાં પણ લાગ્યા છે બેનર. તો ક્ષત્રિય સમાજ સાથે વિરોધમાં અન્ય સમાજ પણ જોડાયા છે. તો કોઈ પણ રીતે રૂપાલાની ઉમેદવારી રદ કરો તેવું આગેવાનનું નિવેદન છે. તો ભાજપનો વિરોધ નથી, પરંતુ રૂપાલા ન જોઈએ તેવું નિવેદન.
જે પુરુષોત્તમ રૂપાલાએ જે અમારી ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે જે એમને શબ્દો વાપરેલા એના માટે અમારો રાજપૂત સમાજ સખત વિરોધ કરે છે અને અમે આ બેનર લગાવી અને અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે જ્યાં સુધી રૂપાલા ના અહીંથી ટિકિટ એમની ના લેવામાં આવે પાછી, ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકરે અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. શું રૂપાલાભાઈને ખાલી ક્ષત્રિયાણીઓએ તો જૌહર કરી છે, રૂપાલાને કે તું ખાલી એક અંગારો હાથમાં લે તો તને ખબર પડે કે કઈ રીતે જૌહર થાય છે. શું રાજપૂત સમાજે આ દેશ માટે જે ભોગ આપ્યો છે, એને રજવાડા આપ્યા, જમીનો આપી, રૂપાલાને ખબર નથી કે રાજપૂત સમાજે કેટલું જતું કર્યું છે. શું અમે સરકાર જોડે કોઈ અમારી માગણી નથી, અમે આજ સુધી કોઈ વખત રોડ ઉપર નથી આયા કે અમે કોઈ માગણી નથી કરી. શું એટલે અમારો તો એક જ, તમે આજે અમારા સમાજની બેન દીકરી માટે શબ્દ વાપર્યા, કાલે કોઈ પણ સમાજની બેન દીકરી માટે વાપરશો, એના માટે અમારો આ સખત વિરોધ છે. જ્યાં સુધી આ રૂપાલાને હટાવવામાં નહીં આવે ત્યાં સુધી અમારા ગામમાં ભાજપની કોઈ પણ મિટિંગ થશે નહીં.
સરડોઈ ગામે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ તથા સર્વ સમાજના અગ્રણીઓ ભેગા મળી કાલે રૂપાલાના વિરોધની રેલી કાઢી હતી. જે રૂપાલાભાઈએ બફાટ કર્યો છે, ગમે તેમ વર્તન કર્યું છે અને ભાષા બેન દીકરીઓ, રજપૂત સમાજની બેન દીકરીઓ સામે ખોટું એમને વર્તન કર્યું, એનો અમારા અપશબ્દો બોલ્યા છે, એનો અમારો વિરોધ છે. અને એ માટે અમે એવું કહીએ છીએ કે ભાઈ રૂપાલાભાઈને હટાવો, ટિકિટ આપશો તો આનું પરિણામ માઠું આવશે.
ટિકિટ આપશો તો આગળની
કારણ કે દરેક ગામ લગભગ ઈડર સ્ટેટ કયો, સરડોઈ, મોહનપુર સ્ટેટ, અરવલ્લી જિલ્લો, બધા જ આમાં જોડાયેલા છે રજપૂતો, અને બધાનો સખત વિરોધ છે કે રૂપાલાની ટિકિટ કાપો. જ્યાં સુધી આની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપના કોઈ પણ કાર્યકરે, આગેવાનો ગામમાં પ્રવેશ કરવો નહીં, એ અમારો વિરોધ છે.
રદ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ કોઈ બી કાર્ય કરવું
અને આમની ટિકિટ કાપો પહેલા, રૂપાલા ના જોઈએ બસ.
અમારી ફક્ત એક જ માગણી.